તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ નું પરિણામ આવી ચૂક્યું છે અને હવે ઘણા બધા વિદ્યાર્થીઓના મેસેજ અને કોલ પણ આવી રહ્યા છે કે સર, ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ જે છે અથવા તો રીપીટર એક્ઝામ બે હજાર પચીસ જે છે, બરાબર, એ ગયા વર્ષે બે હજાર ચોવીસ અંદર જે નિયમ હતો એ જ આ વર્ષે છે કે આ વર્ષે કોઈ નવો નિયમ છે? ઘણા બધા વિદ્યાર્થી અને વાલીઓના એવા પણ કોલ આવેલા છે કે સર, અમે સ્કૂલની અંદર પૂછ્યું, બરાબર, સ્કૂલની અંદરથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ, ગયા વર્ષે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામનો પરિપત્ર હતો, આ વર્ષે કોઈ પરિપત્ર નથી. તો આવા દરેક વિદ્યાર્થી, વાલી અને આવા આન્સર આપનાર દરેક શિક્ષક મિત્રો સુધી પણ આ વિડીયોના માધ્યમથી હું માહિતી પહોંચાડવા માંગુ છું કે તમે જીએસઈબી ડોટ ઓઆરજી ની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરો, હું તમને આખી પ્રોસેસ બતાવું, બરાબર છે? ફાઇનલ પરિપત્ર પણ આવી ગયો ચૂક્યો છે. જીએસઈબી ની વેબસાઇટ ઓપન કરો, એમાં લખો જીએસઈબી, બરાબર, ત્યાં તમારે લખવાનું છે બોર્ડ વેબસાઇટ, બરાબર. બોર્ડની વેબસાઇટ ઓપન થશે અને આની અંદર તમારે ફર્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. બોર્ડ વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે આ ઓપન થશે અને જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમારું રિઝલ્ટ આવ્યું હતું, તમને ખ્યાલ હશે, બરાબર છે, કે ભાઈ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહનું પરિણામ જાહેર કરવા બાબતે એની ઉપર જ એક નવો પરિપત્ર અપલોડ કરવામાં આવ્યો છે. ત્યાં લખ્યું છે એચએસસી સાયન્સ એન્ડ ગુજકેટ બે હજાર પચીસ રિઝલ્ટ હાઇલાઇટ, બરાબર છે. જો લખ્યું છે ધોરણ બાર સાયન્સ બોર્ડ તથા ગુજકેટ બે હજાર પચીસ, આના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે પરિપત્ર ડાઉનલોડ થશે અને આ જે પરિપત્ર ડાઉનલોડ થાય છે એમાં તમારે અહીંયા સ્ક્રોલ કરવાનું છે. જો લખ્યું પણ છે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટ બે હજાર પચીસ પરીક્ષા. આની અંદર દોસ્તો તમે સેકન્ડ પેજ ઉપર જ તમે ખાલી જશો અને અહીંયા જો કમ્પ્લીટ ઇન્ફોર્મેશન આપેલી છે. એટલે તમને જો સ્કૂલમાંથી કોઈ એવું કહેવામાં આવતું હોય કે ભાઈ આ વર્ષે કોઈ પરિપત્ર નથી આવ્યો, તો પરિપત્ર આવી ચૂક્યો છે. હું તમને તારીખ પણ બતાવી દઉં કઈ તારીખે પરિપત્ર આવ્યો. તો જો અહીંયા લખ્યું છે, શું લખ્યું છે? ગાંધીનગર, તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ. એટલે જે દિવસે તમારું રિઝલ્ટ આવ્યું છે એ જ દિવસે આ પરિપત્ર આવી ચૂક્યો છે અને અહીંયા ક્લિયર લખ્યું છે કે ભાઈ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને મુખ્ય પરીક્ષા બે હજાર પચીસ એટલે કે બોર્ડ પરીક્ષાના પરિણામ બાદ તમામ, જોજો, તમામ વિષયોની પરિણામ સુધારણા માટેની પૂરક પરીક્ષા યોજાશે અને પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ ટુ મેથડ એટલે કે બંને પૈકી જેમાં વધારે સારું પરિણામ હશે એ આપવામાં આવશે, એનો લાભ મળશે. કહેવાનો મતલબ કે બે હજાર ચોવીસ અંદર જે રૂલ્સ હતો એ જ છે. તમે કોઈ વિષય અંદર નાપાસ છો, એટલા વિષયની જ આપવા માંગો છો તો પણ આપી શકો છો. પછી બે વિષય હોય, ત્રણ હોય, ચાર હોય કે બધા હોય.
જેમાં નાપાસ છો એની સાથે સાથે પાસ હોય એ પણ આપવી હોય તો પણ આપી શકો છો. માનો કે તમે પાસ છો ને તમને એવું લાગે છે કે ઓછા માર્ક છે, ફરીથી આપવી છે તો પણ આપી શકો છો. મતલબ તમામ ઓપ્શન ખુલ્લા છે. પરિપત્ર આવી ચુક્યો છે. તમને કોઈ ના પાડતો હોય તો એમના પરિપત્ર બતાવજો, કેમ કે આ ઓથેન્ટિક સો ટકા સાચી માહિતી છે, એની હું ચોક્કસ સો ટકાની ખાતરી આપું છું. બરાબર? વધારે કોઈ ઇન્ફોર્મેશનની જરૂર હોય તો મારો કોન્ટેક્ટ નંબર પણ આપું છું, અઠ્યાસી છાસઠ છ ઝીરો પંચાવન અડતાલીસ. બરાબર છે? કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તમે આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. તો ફાઇનલ પરિપત્ર આવી ચુક્યો છે. સાથે સાથે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ માટેની ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર, ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમની અંદર, આપણે ત્યાં ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની બેચ સેપરેટ ચાલે છે, બંને બેચો અલગ અલગ છે. જે વિદ્યાર્થી ઇંગ્લિશ મીડિયમમાં હોય એને ઇંગ્લિશ મીડિયમની બેચમાં એડમિશન મળે, જે વિદ્યાર્થી ગુજરાતી મીડિયમમાં હોય એને ગુજરાતી મીડિયમની સેપરેટ બેચની અંદર એડમિશન મળે. તો આજે દોઢ મહિના જેટલો આપણી પાસે સમય છે. જૂન મહિનાના એન્ડમાં અંદાજિત તારીખ આપેલી છે સોળ છ બે હજાર પચીસ. તો જૂન મહિનાના એન્ડમાં તમારી ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ યોજાવાની છે. આ ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ આપી તમે પણ તમારા રિઝલ્ટ અને બેસ્ટ બનાવી શકો છો અને એક સારી કોલેજની અંદર એડમિશન મેળવી શકો છો. ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ બે હજાર પચીસ અથવા જો જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે એમના માટેની રીપીટર પરીક્ષા બે હજાર પચીસ માટેની ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમની અંદર, ગુજરાતી અને ઇંગ્લિશ બંને મીડિયમની અંદર બેચ આજથી એટલે કે તારીખ સાત પાંચ બે હજાર પચીસ થી આપણી શરૂ થઈ રહી છે. તમે પણ કોર્સમાં જોડાવા માંગતા હોય તો તમારે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. ઓકે, તો દરેક અપડેટને મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહ્યો. કોઈ પણ જગ્યાએ તમને વધારે ઇન્ફોર્મેશન જરૂર હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મળી એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.